જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર 9 શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ 3 નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવ.
5 રૂપિયા, 5 રૂપિયા, 5 રૂપિયા આવે ભાઈ.
હજાર ને
6, 7, 8, 10, 11, 12, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 38, 1038, 38, હે, 38, 40, 51, 52, 53, 44, 50, 51, 52, 51.
રાદડિયા રામ 1051.
1051 રૂપિયા, 39 નંબર, વજનમાં મીડિયમ.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13, 13, 11, 13, 2, 15, 16, 17, 18, 19, 20, 20, હા, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 38, 40, 41, 42, 43, 50, 51, 52, 53, 54, 57, 56, 57, 58, 58,
હે 50 સારું, હાલો હવે. 52. એલવી. આ એલવી એક નંબર કરી વાટે બે.
1158 રૂપિયા, સુપરમાલ ગિરનાર.
35 હાલ, 35 લાલભાઈ, 1035, 35 થયા. હે 35, 35, 36, 38, 38, 40, 45, 50, 51, 52, 55, 60, 61, 62, 70, 72, 73, 74, 75, 80, 1, 2, 9, 91, 92, 92, 92, 92, 93, 94, 55, 98, 98, 99, 11 હોય, 1, 2, 3, 4, 5, 5, 11 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 25, 11, 25 દે ભાઈ રાધડિયા.
1125 રૂપિયા, ગિરનાર, વજનમાં થોડું મીડિયમ.
51, પૌલા 11, 51, 52, 60, 61, 65, 65, 60, 68, 70, 70, 70,
1170 રૂપિયા, સુપરમાલ ગિરનાર, વજનવાળું.
હાલે તારે હાલે 11 51માં 25માં 25, 25, 11, 25, 25, 25 લાલભાઈ ભાઈ રાદડિયા.
હલકું હલકું ગોતે મારા દીકરા.
1125 રૂપિયા ગિરનાર, વજનમાં થોડું મીડિયમ.
1000, 1000, હાલ 1000, 1000, 1000 40 ભાઈ, 1000, 2, 4, 15, 18, 22, 16, 18, 32, 32, 38, 40, 40, 41, 42, 48, 50, 51, 52, 53, 54, 55, 60, 60, 60, મુના, 1, 8, 5, 3, 6, 5, 70, 72, 72, 73, 1073, 74, 75, 77, 77, 78, 79, 80, 80, 80 કરો અર્જુન.
1080 રૂપિયા, 20 નંબર, મીડિયમ માલ.
11, 11 લાલજી.
હાલો શામજીભાઈ તળસીભાઈ વાક્યા.
1, 8, 9, 5, 8, 1, 8, 5, 70, 72, 72, 73, 74, 75, 80, 1, 2, 9, 11, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 11, 11 પિતાના 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 26, 28, 31, 32, 33, 38, 40, 42, 43, 43, 11, 43, 44, 45, 47, 49, 50, 50.
1150 એલવી એક નંબર.
1150 રૂપિયા ગિરનાર સુપરમાલ.
60, 61, 62, 70, 70, 71, 72, 80, 81, 2, 90, 91, 92, 11, 2, 3, 4, 5, 5, 6, 7, 8, 10, 11, 12, 16, 17, 18, 18, 11, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 11,
કેટલા?
11, 38, 39, 40, 41, 42, 43, 49, 46.
એમાં લખજો ભાઈ.
1147 રૂપિયા સુપરમાલ, 20 નંબર.
ભરતભાઈ 25, 25, 25 હાલો ને ક્યાં એમ જવાનું છે? 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 38, 39, 40, 41, 42, 43, 49, 45, 48, 50, 50, 11, 50, 11 50.
1150 રૂપિયા સુપરમાલ, 20 નંબર.
1000, 1000 હાલ. આમાં છે ખેડૂત દલાલ? ખેડૂત છે ને? ખેડૂત છે ને? 1000 હાલે, 1000, 1000,
1000માં કમો.
1000 હાલે ઈતા. 1000, 1000, એક, બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 16, 17, 18, 19, 20, 20, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 30, 31, 32, 33, 40, 41, 42, 48, 50, 51, 51. 5 નંબર.
1051 રૂપિયા, 20 નંબર, મીડિયમ હવાવાળો માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર છે 900 રૂપિયાથી લઈને 1170 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.